R T E એટલે શિક્ષણનો અધિકાર અધિનિયમ, બે હજાર નવ. આ કાયદા હેઠળ છથી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. આરટીઈથી થતા ફાયદાઓ: મફત શિક્ષણ. આર્થિક રીતે નબળા અને વંચિત જૂથોના બાળકોને ખાનગી શાળાઓમાં પણ મફત શિક્ષણ મેળવવાની તક મળે છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ. આરટીઈ કાયદો શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ સુનિશ્ચિત કરે છે, જેમાં યોગ્ય શિક્ષકો, માળખાકીય સુવિધાઓ અને અભ્યાસક્રમનો સમાવેશ થાય છે. સમાન તકો. આ કાયદો તમામ બાળકોને શિક્ષણની સમાન તકો પૂરી પાડે છે, પછી ભલે તેમની સામાજિક કે આર્થિક સ્થિતિ ગમે તે હોય. બાળકોનો સર્વાંગી વિકાસ. આરટીઈ બાળકોના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં શૈક્ષણિક, સામાજિક અને ભાવનાત્મક વિકાસનો સમાવેશ થાય છે. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટેની પ્રક્રિયા. ગુજરાત સરકાર દર વર્ષે આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન અરજીઓ મંગાવે છે. પાત્રતા ધરાવતા વાલીઓએ નિયત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરવાની હોય છે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના હોય છે. અરજીઓની ચકાસણી બાદ મેરિટના આધારે પ્રવેશ ફાળવવામાં આવે છે. આરટીઈ હેઠળ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો: બાળકનું જન્મ પ્રમાણપત્ર, વાલીનું આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, જાતિ પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો, અન્ય જરૂરી દસ્તાવેજો. વધુ માહિતી માટે તમે ગુજરાત સરકારની શિક્ષણ વિભાગની વેબસાઇટ અથવા આરટીઈ ગુજરાતની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.